અંબે સ્કૂલ-CBSE માંજલપુર દ્વારા વિદ્યાર્થીઓનો વાર્ષિકોત્સવ બે હજાર ચોવીસ યુગદર્પણ સર સયાજીરાવ ઓડિટોરિયમ, અકોટા ખાતે આયોજન કરવામાં આવ્યું. આઠમી ફેબ્રુઆરી બે હજાર ચોવીસના રોજ બપોરે સવા ત્રણ કલાકે અંબે સ્કૂલ સીબીએસઈમાં માંજલપુર દ્વારા યુગદર્પણ નામનો ભવ્ય વાર્ષિકોત્સવ યોજાયો. આ કાર્યક્રમમાં ચાર યુગ સતયુગ, ત્રેતાયુગ, દ્વાપર યુગ અને કલયુગનું મંચન વિદ્યાર્થીઓ દ્વારા સશક્ત અભિનય દ્વારા કરવામાં આવ્યું. કાર્યક્રમના મુખ્ય મહેમાન ડોક્ટર મનીષ ડાભી હાજર રહ્યા હતા. તેમણે કાર્યક્રમમાં ભાગ લેનાર બાળકોના અભિનયની પ્રશંસા કરી અને તેમને જણાવ્યું કે આજના સમયમાં આવા વિષય પર કરવામાં આવેલ કાર્યક્રમથી વિદ્યાર્થીઓ સાચા અર્થમાં ભારતીય સંસ્કૃતિનો પરિચય મેળવી શકશે. યુગદર્પણ વાર્ષિકોત્સવની ઘણી રીતે ખાસ હતો. વિદ્યાર્થીઓ દ્વારા ભારતીય સંસ્કૃતિ અને ઇતિહાસના ચાર યુગનું સુંદર ચરિત્ર અને ચિત્રણ રંગમંચ પર પ્રસ્તુત કર્યું. કાર્યક્રમમાં ગીત, નૃત્યો, સંગીત અને નાટકોનો સમાવેશ થયો હતો. મુખ્ય મહેમાન ડોક્ટર મનીષ ડાભીએ બાળકોને પ્રોત્સાહિત કર્યા અને કાર્યક્રમમાં સાથે સંકળાયેલા દરેક શિક્ષકોને અભિનંદન પાઠવ્યા હતા તેમજ ભાગ લેનાર વિદ્યાર્થીઓનો ઉત્સાહ વધાર્યો. અંબે ગ્રુપ ઓફ સ્કૂલ્સના ચેરમેન શ્રી અમિતભાઈ શાહ, બીજી એજ્યુકેશન ટ્રસ્ટ અને ઓમ એજ્યુકેશન ટ્રસ્ટના ટ્રસ્ટી ભારતીબહેન શાહ, આચાર્ય શ્યામબાબુ શુક્લાએ વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસનો વાર્ષિક અહેવાલ પ્રસ્તુત કર્યો અને વિશાળ સંખ્યામાં વાલી તેમજ આચાર્યને શિક્ષકોને ઉપસ્થિત વિદ્યાર્થીઓને પ્રોત્સાહન પૂરું પાડ્યું. યુગદર્પણ વાર્ષિકોત્સવ સફળ કાર્યક્રમો રહ્યા. વિદ્યાર્થીઓમાં આત્મવિશ્વાસ અને પ્રતિભા ખીલવવામાં મદદ કરી.